અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે ઉજવાયો હતો, ત્યારે દેશભરમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો થકી અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીઓ કરવામાં આવી. અમદાવાદ શહેરના રન્ના પાર્ક ખાતે આવેલ આસ્થા એમરલ્ડ ખાતે પણ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી. દિવસ દરમિયાન ફ્લેટના સૌ રહીશો સાથે મળી ભવ્ય રંગોળી તૈયાર કરી હતી અને મહાઆરતીનું પણ આયોજન કર્યું હતું. સાથે જ ભગવાન શ્રી રામના મહાડાયરાનું પણ આયોજન કર્યું હતું.
આજે કાર્યક્રમ એવો છે કે આસ્થા એમ એમરલ્ડ તરફથી જે અયોધ્યા રામ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એ તરફથી આખી સોસાયટીમાં ભવ્ય રંગોળી, રામભજન, કીર્તન અને ભવ્ય વિષ્ણુભાઈ પનારાનો ભવ્ય લોક ડાયરો રાખેલ છે. અને આ રંગોળીની જે થયું એમાં આસ્થાના દરેક સભ્યોએ હર્ષોલ્લાસથી લાભ લીધો છે અને ખૂબ જ સારી રીતે આ પ્રસંગને ઉજવ્યો છે.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે અમદાવાદમાં પણ ઠેર ઠેર ભગવાન રામની શોભાયાત્રા નીકાળવામાં આવી. કલાપીનગર.